મમ્મી, આજે હાલો ને આપણે કઈ ક્રિસ્પી કુરકુરો એવો મસ્ત નાસ્તો બનાવીએ.
હમ ક્રિસ્પી નાસ્તો તો વટાણા ગાજર પડ્યા ને?
હા, વટાણા ગાજર બધું પડ્યું છે.
તો પછી હાલ આપણે વેજીટેબલ કટલેસ જ બનાવી નાખીએ.
હાલો તો એ જ બનાવીએ.
આવી જ સરસ ક્રિસ્પી અને ચટાકેદાર કટલેસ બનાવવા માટે જોશે ચાર નંગ બાફેલા બટેટા, વઘાર માટે જીરું, તલ, સમારેલી એક લીલી ડુંગળી, અડધું બાઉલ લીલા વટાણા, એક ઝીણું સમારેલું ગાજર, આદુ મરચાંની પેસ્ટ બે ચમચી, અડધું બાઉલ પૌવાનો ભૂકો, સ્વાદ અનુસાર ચાટ મસાલો, શેકેલા જીરાનો ભૂકો, ગરમ મસાલો, આમચૂર પાવડર, સમારેલી કોથમરી, લીંબુ, દળેલી ખાંડ, ફોદીનો, આદુ, લીલા મરચાં, દહીં, સ્લરી માટે મરીનો પાવડર અને મેંદાનો લોટ. જોઈતા પ્રમાણમાં બધા મસાલા, વઘાર માટે અને તળવા માટે તેલ. સૌ પ્રથમ ગેસ ચાલુ કરી પેનમાં થોડુંક તેલ નાખી ને ગરમ થવા દેશું. તેમાં થોડું જીરું એડ કરશું અને જીરું સંતળાઈ જાય એટલે એમાં બે ચમચી જેટલા તલ નાખશું. ત્યારબાદ તેમાં સમારેલી લીલી ડુંગળી નાખશું અને વ્યવસ્થિત રીતે મિક્સ કરશું. ત્યાર પછી તેમાં લીલા વટાણા અથવા ફ્રોઝન કરેલા વટાણા, સમારેલું ગાજર નાખી અને મિક્સ કરશું. મિત્રો, તમે આમાં તમને મનગમતા ગમે તે વેજીટેબલ્સ એડ કરી શકો છો. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું, આદુ મરચાંની પેસ્ટ, દળેલી ખાંડ બે ચમચી, આમચૂર પાવડર, શેકેલા જીરાનો પાવડર, એક ચમચી ગરમ મસાલો, એક ચમચી ચાટ મસાલો નાખી ને મિક્સ કરી લેશું અને આ મસાલાને સતળાવા દેશું. તો મિત્રો, હવે આપણો મસાલો સતળાઈ ગયો છે. તો તેમાં એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, એક ચમચી લાલ મરચું નાખીને મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણું સ્ટફિંગ સરસ રીતે સતળાઈ ગયું છે. તો તેને આપણે મેસર વડે મેશ કરશું, જેથી કરીને આપણું આ સ્ટફિંગ સરસ એક સરખું મિક્સ થઈ જાય. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ સ્ટફિંગને રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી ઠંડુ થવા દેશું.
હવે આપણે ચાર નંગ બાફેલા બટેટાને મેસર વડે મેશ કરી લેશું. મિત્રો, આ ચાર નંગ બટેટામાંથી વીસથી બાવીસ નંગ મીડિયમ સાઇઝની કટલેસ બનશે. ત્યારબાદ તેમાં ઠંડો થયેલું વટાણાનું સ્ટફિંગ એડ કરશું. ત્યાર પછી તેમાં તૈયાર કરેલો પૌવાનો ભૂકો અને સમારેલી કોથમરી એડ કરશું અને આ સ્ટફિંગને વ્યવસ્થિત મિક્સ કરી લેશું. તો મિત્રો, આપણું કટલેસ માટેનું સ્ટફિંગ તૈયાર છે. હવે આપણે કટલેસ બનાવવા માટેની સ્લરી તૈયાર કરી લેશું. તો તેના માટે આપણે એક બાઉલમાં વન થર્ડ કપ મેંદાનો લોટ લેશું. તેમાં મરીનો ભૂકો અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી અને જરૂરિયાત મુજબ પાણી એડ કરશું. જુઓ મિત્રો, આપણી ચમચી મેંદાની સ્લરીથી કોટ થઈ જાય તેટલી પાતળી રાખશું. ત્યારબાદ આપણે કટલેસ મોલ્ડમાં કટલેસનું સ્ટફિંગ ભરી સેટ કરી અને કટલેસનો શેપ આપી દઈશું. આ કટલેસને તમે ગમે તે શેપ આપી શકો છો, તમે રોલ પણ વાળી શકો છો. હવે આ કટલેસને ડીમોલ્ડ કરી લેશું અને મેંદાના કોરા લોટમાં રગદોડી લેશું. ત્યારબાદ તેને મેંદાની સ્લરીમાં ડીપ કરી અને બ્રેડ ક્રમ્સમાં રગદોડી લેશું. હવે તેને પ્લેટમાં ગોઠવી લેશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ બંને શેપમાં આપણી કટલેસનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. આમાં તમે બ્રેડ ક્રમ્સની જગ્યાએ કોર્નફ્લેક્સનો ભૂકો અથવા રવાનું કોટિંગ પણ કરી શકો છો. હવે આ તૈયાર કરેલી કટલેસને દસ પંદર મિનિટ માટે ડીપ ફ્રીઝમાં રાખશું, જેથી કરીને આપણી કટલેસમાં બ્રેડ ક્રમ્સ સરસ રીતે સેટ થઈ જશે. હવે આ કટલેસ ફ્રીઝમાં સેટ થાય ત્યાં સુધીમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું અને તેની સાથે સર્વ કરવા માટેની ગ્રીન ચટણી પણ તૈયાર કરી લેશું. તો આ ગ્રીન ચટણી બનાવવા માટે આપણે મિક્સર જાર લઈ તેમાં સૌપ્રથમ કોથમરી, લીલા મરચાં, ફુદીનો, આદું, થોડુંક જીરું, સ્વાદ અનુસાર મીઠું, લીંબુનો રસ ને બે ચમચી દહીં નાખીને પીસી લેશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી સરસ મજાની ગ્રીન ચટણી બનીને તૈયાર છે. તો મિત્રો, હવે આપણું તેલ પણ ત્યાં સુધીમાં સરસ રીતે ગરમ થઈ ગયું છે અને આપણી કટલેસને પણ દસ પંદર મિનિટ થઈ ગઈ છે. તો હવે આ કટલેસને એક પછી એક તળી લેશું. મિત્રો, આપણે આ કટલેસને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર રાખીને તળી લેશું, જેથી કરીને આપણી કટલેસમાં તેલનું પ્રમાણ નહીવત રહેશે. હવે આ કટલેસને ચમચીની મદદથી બીજી સાઈડ પલટાવી લેશું. તો મિત્રો, આપણી કટલેસ બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન કલરની તળાઈ ગઈ છે, તો તેને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું અને કેચઅપ અને ગ્રીન ચટણી સાથે સર્વ કરશું.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી વેજીટેબલ કટલેસ બનીને તૈયાર છે. તો મિત્રો, આવી ક્રિસ્પી, ચટાકેદાર, સ્વાદિષ્ટ કટલેસ તમે પણ અવશ્ય ટ્રાય કરજો. તો ચાલો મિત્રો, આપણે ટિપ્સ જોઈએ.
તો ચાલો મિત્રો, આપણે ટિપ્સ જોઈએ. મમ્મી, આપણે આ કટલેસના સ્ટફિંગમાં તમે પૌવાનો ભૂકો કેમ એડ કર્યો?
આપણે જો પૌવાનો ભૂકો એડ કરીએ ને એટલે આપણે બટેટાનું જેટલું મોઇશ્ચર હોય ને એ બધું પૌવાના ભૂકાના હિસાબે બધું એમાં પાણી જેટલું હશે ને એટલું શોષાઈ જશે અને આપણું સ્ટફિંગ છે ને એ છેક સુધી એવું ને એવું રહેશે અને એનું બાઇન્ડિંગ પણ એવું ને એવું રહેશે.
હમ હા હમ હમ
અને એને આપણે તેલમાં જ્યારે તળશું ને ત્યારે આપણું એમાં તેલે નહીં ભરાય અને આપણી કટલેસ તળતી વખતે છૂટી નહીં પડે.
હા હમ મમ્મી, આપણે આ કટલેસમાં બ્રેડ ક્રમ્સ લગાડ્યા, એને આપણે ડીપ ફ્રીઝ ન કરીએ અને બહાર રૂમ ટેમ્પરેચર પર રાખીએ તો ન ચાલે?
ના, આપણે છે ને જો એના ડીપ ડીપ ફ્રીઝમાં રાખીએ ને એટલે આપણા જે બ્રેડ ક્રમ્સ છે ને એ કટલેસમાં સરસ રીતે એનું કોટિંગ એવું ને એવું રહે, આપણે જેટલું સેટ કરેલું છે ને એવું ને એવું રહે.
હમ હમ
અને આપણે જ્યારે તળીએ ને કટલેસ ત્યારે બ્રેડ ક્રમ્સ છે ને એ તેલમાં છૂટા ન પડે, એટલે આપણું તેલ છેક સુધી એવું ને એવું ચોખ્ખું રહે.
હમ હમ તો તમને અમારી રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.